અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. હું મક્કા શરીફ મીનાથી ઈબ્રાહીમ હાલેપોત્રા બોલું છું. હજના પીરિયડ દરમિયાન વચ્ચે અમુક વિડીયા ફરે છે કે લૂ લાગવાથી 50 ડિગ્રીથી, અમુક સમાચાર પણ ફરે છે, મોત થયેલા છે. એની પુષ્ટિમાં મોત થયેલા છે, સાચી વાત છે, પણ કચ્છના હાજીઓને કોઈ ગભરાવાની જરૂર નથી, કચ્છી વાસીઓને કોઈ ગભરાવાની જરૂર નથી. મારી જાણ પ્રમાણે હું જ્યાં સુધી કચ્છના હાજીઓ જોડે કોન્ટેક્ટમાં હતો તો કોઈ એવો મરણ કે એવા કોઈ મોત થયેલ નથી, પણ જરૂર લૂ લાગવાના કારણે કોઈ બેહોશી કે એ હાલત થઈ હશે, પણ અલ્હમ્દુલિલ્લાહ બધાના અરકાનો પણ સારી રીતે થયેલા છે અને કોઈ હાદસાના શિકાર નથી બન્યા. હાદસામાં ક્યાંક બેહોશ થયા હશે પણ કોઈ શિકાર નથી બન્યા, એટલે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. એક જવાબદારીપૂર્વક આ સંદેશો મોકલું છું, કારણ કે ઘણા વાલીઓને અથવા તો ઘણા સગાવાલાઓને ચિંતા થતી હોય તો આ એક માધ્યમ દ્વારા આપને જાણ કરીએ છીએ કે કોઈ જાતનું કચ્છીઓને કોઈ તકલીફ નથી થઈ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.